અરવલ્લીના મોડાસા શહેર નજીક ડુઘરવાડા ચોકડી પાસે એક યુવાનની હત્યા થઈ છે. ગેરેજમાં કામ કરતા યુવક સાથે રૂપિયા ચાર હજારની લેવડ દેવડ અને બાઇકની સર્વિસ અંગે અથડામણ થયા બાદ આરોપીએ તેના માથામાં બોથડ પદાર્થ મારી દીધો હતો. સારવાર માટે ખસેડતા પહેલા યુવકનું મોત થઈ ગયું અને પછી પોલીસે અશરફ અજમેરી, અશરફ મરી અને નથુભાઈ જાવેદ નથુભાઈ અને અરુણ યુસુફ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધ્યો છે અને એક આરોપીની અટકાયત કરી છે.
મોડાસા ટાઉનમાં બપોરે એકથી દોઢના સુમારે ફરિયાદી અરબાઝભાઈ ઝાકીરભાઈ મુલતાનીના ભાઈ જાહુલભાઈ નાઓએ મોડાસા ડુગરવાડા ચોકડી નજીક સર્વોદય બેંકની બાજુમાં આવેલા ગેરેજ ઉપર પૈસાની લેવડ દેવડ બાબતે આ કામના આરોપીઓ અશરફ અજમેરી, અજમેરી નાથુભાઈ, જાવેદભાઈ નાથુભાઈ તથા હારૂન યુસુફભાઈ નાઓએ પૈસાની લેવડ દેવડ બાબતે તેઓની સાથે ઝઘડો કરી એકબીજાની મદદગારી કરી અને તેમાં આરોપી અશરફ અજમેરીએ મોટરસાઇકલનું સ્ટીલનું જમ્પર આવે છે એ એને છાતીના ભાગે મારી દીધેલું અને જેમાં આજે ફરિયાદીના ભાઈ છે જાહુલભાઈ ઝાકીરભાઈ મુલતાની, ઉંમર વર્ષ પચીસ, તેમનું એમાં મોત નીપજ્યું હતું. જે બાબતે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને બનાવની ગંભીરતા જોઈ ત્યાં જરૂરી બંદોબસ્ત રાખવામાં આવેલો અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવેલી હતી અને આરોપીઓ પકડવા માટે જુદી જુદી ટીમો બનાવેલી હતી. એમાંથી એક આરોપીને હસ્તગત કરેલ છે અને બીજા આરોપીઓ પકડવાની કાર્યવાહી ચાલુમાં છે.